એક વૃદ્ધ શિયાળે જણાવ્યું કે કયા કયા સ્થાનેથી કમાયેલો પૈસો માણસ પચાવી શકતો નથી, કયા કયા સ્થાનેથી કમાયેલું ધન મનુષ્યનો વિનાશ કરી દે છે. કહેવાય છે કે ધન વગર મનુષ્યનું જીવન જીવવું અસંભવ છે, એટલા માટે ધનને સાચવીને રાખવું જોઈએ અને વધુમાં વધુ ધન બચાવીને રાખવું જોઈએ. ગૃહસ્થ ધર્મમાં પડ્યા પછી એ વધારે જરૂરી બની જાય છે કે વ્યક્તિ પોતાના પરિવારના ભરણ પોષણ માટે, તેમની પ્રગતિ માટે વધારેમાં વધારે ધન કમાવે. કેમ કે કહેવાય છે કે આ સંસારમાં પૈસા વગરનો માણસ ગરીબી અને લાચારી શરીર ધારણ કરેલા લોકો માટે અપમાનજનક દુઃખ છે. પૈસા વગરના માણસથી બધા જ મોં ફેરવી લે છે. પોતાના સગા સંબંધીઓ પણ પૈસા વગરના માણસને મરેલો જાણે છે. કોઈ તેને ઇજ્જત આપતું નથી. તેવા વ્યક્તિઓથી પોતાની ઓળખાણ છુપાવે છે અને પોતાના લોકો પારકા બની જાય છે. જ્યારે કોઈ વ્યક્તિ પાસે ધન હોતું નથી ત્યારે બધા લોકો તેની સામેથી મોં ફેરવી લે છે અને કોઈ ધનવાન વ્યક્તિ ભલે આપણો કોઈ સગો કે સંબંધી ન હોય તે છતાં પણ તેની પાસે જઈને બધા લોકો સંબંધ જોડે છે. મનુષ્યના જીવનમાં ધનનું વિશેષ યોગદાન છે. દુનિયા ધનથી જ તો ચાલી રહી છે. ધન જ બધા વ્યક્તિઓને જીવન આપી રહ્યું છે. પરંતુ મિત્રો, આ ધનમાં એક બીજી વિશેષતા છે. આ ધન જીવન તો આપે છે અને તેની સાથે જીવન લે પણ છે. જો તમારી પાસે ખોટા રસ્તેથી કમાયેલું ધન આવી જાય તો તે તમારો જડમૂળથી નાશ કરી દે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે કયા કયા સ્થાનેથી કમાયેલું ધન આપણો નાશ કરી દે છે, કયો પૈસો આપણા અને આપણા બાળકો માટે, આપણા ભવિષ્ય માટે યોગ્ય નથી હોતો. આજની કહાનીમાં આપવામાં આવેલી જાણકારી ખૂબ જ મહત્ત્વની છે, તેથી તેને ધ્યાનથી સાંભળજો. મિત્રો, કહાની શરૂ કરતા પહેલાં તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. પ્રાચીન સમયની વાત છે. એક જંગલમાં શિયાળોનું એક વિશાળ ટોળું રહેતું હતું. બધા જ શિયાળ ખૂબ જ આનંદથી તે જંગલમાં પોતાનું જીવન પસાર કરી રહ્યા હતા. કોઈ વાતની કમી નહોતી. પરંતુ ધીમે ધીમે દિવસે ને દિવસે શિયાળોની સંખ્યા વધવા લાગે છે. હવે જ્યારે શિયાળોની સંખ્યા વધવા લાગી ત્યારે ભોજનની કમી થવા લાગી. ભોજન મેળવવા માટે હવે તેમને ખૂબ જ મહેનત કરવી પડતી હતી અને કોઈ જગ્યાએ ભોજન મળી પણ જતું તો આટલા બધા શિયાળોની વચ્ચે તે ભોજન ઓછું પડતું હતું. જે શિયાળ યુવાન હતા, બળવાન હતા, તેઓ દોડીને અને છીનવીને પોતાનું પેટ ભરી લેતા હતા અને જે શિયાળ વૃદ્ધ થઈ ગયા હતા અને જેમનાથી દોડી શકાતું નહોતું તે બિચારા ભૂખ્યા જ રહેતા હતા.
એક દિવસની વાત છે, તે શિયાળોના ટોળામાં એક વૃદ્ધ શિયાળ અને તેની પત્ની રહેતા હતા. તે વધારે ભાગદોડ નહોતા કરી શકતા. તેમણે વિચાર કર્યો, જો આપણે આ ટોળાની સાથે રહીશું તો આપણને ભોજન નહીં મળે, એટલા માટે આપણે આ ટોળાથી અલગ થઈને ભોજનની શોધ કરવી જોઈએ. આવો વિચાર કરીને તે બંને વૃદ્ધ શિયાળ બીજા જંગલ તરફ ચાલવા લાગે છે. તેઓ ભોજનની શોધ કરતા કરતા જઈ રહ્યા હોય છે અને થોડા આગળ ગયા બાદ તે એક ગાઢ જંગલમાં પહોંચી જાય છે. ત્યાં તે જુએ છે કે બધા વૃક્ષોની વચ્ચે એક ગુલરનું ઝાડ હોય છે અને તેના પર ઘણા બધા પાકા ગુલર લાગેલા હોય છે. મિત્રો, ગુલરનું ફળ અંજીર જેવું હોય છે. તેમાંથી જે ગુલર વધારે પાકી ગયા હતા તે તૂટીને નીચે પડી ગયા હતા. પૃથ્વી પર પણ ગુલરના ફળોનો ઢગલો થઈ ગયો હતો. આટલા બધા પાકી ગયેલા ગુલરના ફળને જોઈને બંને વૃદ્ધ શિયાળને ખૂબ જ પ્રસન્નતા થાય છે. તે ઝડપથી ચાલતા ચાલતા તે ગુલરના ઝાડની નીચે પહોંચી જાય છે. ત્યાં જઈને તેમણે જોયું કે તેમના માટે ઘણા દિવસ ચાલી શકે એટલું ભોજન હતું. આટલા બધા ગુલરના ફળને જોઈને શિયાળની પત્ની કહેવા લાગી, સ્વામી, આ બધા ફળોને જલ્દી જલ્દી ભેગા કરી લઈએ, કોઈ બીજું અહીં ના આવી જાય. જો બીજો કોઈ જીવ અહીં આવી જશે તો તેને કહી દઈશું કે આ બધા ફળો પર આપણો અધિકાર છે. આપણે આ ભોજનને ખૂબ જ મુશ્કેલીથી ભેગું કર્યું છે અને આપણે આરામથી એક મહિના જેટલો સમય આ ગુલરના ઝાડ નીચે પસાર કરી શકીશું. આ રીતે તે શિયાળની પત્ની શિયાળને કહી રહી હતી. પોતાની પત્નીની આ વાતોને સાંભળીને શિયાળ કહે છે, હે પ્રિય, આ તું શું કહી રહી છે? શું તે બ્રાહ્મણની કહાની નથી સાંભળી, જે પોતાની મૂર્ખતાને કારણે પોતાની જાતે જ પોતાનો નાશ કરી દે છે? ઘણીવાર વધારે ધનનો લોભ અને ખોટી જગ્યાએથી મેળવેલું ધન માણસનો જડમૂળથી નાશ કરી દે છે. વધારે ધન મેળવવાના ચક્કરમાં ઘણા બધા લોકોના જીવ જતા રહ્યા છે. પોતાની વિદ્યાનો દુરુપયોગ કરવાથી, પોતાના પદનો દુરુપયોગ કરવાથી મનુષ્ય પોતાની જાતે જ પોતાના નાશનું કારણ બને છે. શિયાળની આ વાત સાંભળીને તેની પત્ની કહે છે, સ્વામી, મેં તો આવી કોઈ કહાની નથી સાંભળી. કૃપા કરીને તમે મને એ કહાની સંભળાવો, જેનાથી મને પણ થોડું જ્ઞાન મળે. ત્યારે શિયાળ કહે છે, હે પ્રિય, ધ્યાનથી સાંભળો. જે પોતાનું પદ અને શક્તિનો દુરુપયોગ કરે છે, જે વધારે ધન ભેગું કરે છે, ખોટા રસ્તે ચાલીને ધન કમાય છે, તેને પરમાત્મા પણ બચાવી શકતા નથી, સ્વયં બ્રહ્માજી પણ બચાવી શકતા નથી. તેવા વ્યક્તિનો તો મૂળ સહિત નાશ થવાનો નિશ્ચિત છે. શિયાળની વાત સાંભળીને તેની પત્ની કહેવા લાગી, હે સ્વામી, મને આ વાત વિસ્તારપૂર્વક જણાવો કે કેવી રીતે અને કેવા કામો કરવાથી વ્યક્તિ નાશ પામે છે, તેનો સંપૂર્ણ રીતે વિનાશ થઈ જાય છે. આટલી વાત સાંભળીને શિયાળ તેની પત્નીને સમજાવે છે, પ્રિય, પ્રાચીન સમયની વાત છે. પવિત્ર કાશી નગરીમાં થોડાક બ્રાહ્મણ રહેતા હતા અને તે બ્રાહ્મણ ભેગા મળીને ગુરુકુળ ચલાવતા હતા.
બધા જ બ્રાહ્મણ ખૂબ જ વિદ્વાન હતા. બધી જ વિદ્યાઓમાં તેઓ પારંગત હતા. તેમને બધા જ શાસ્ત્રોનું જ્ઞાન હતું. ધર્મશાસ્ત્ર, નીતિશાસ્ત્ર, યુદ્ધ વિદ્યા અને બધી જ વિદ્યાઓમાં તેઓ નિપુણ હતા. તેઓ ભેગા મળીને ગુરુકુળનું સંચાલન કરતા હતા. તેમની પાસે દૂર દૂરથી ઘણા બધા લોકો વિદ્યા શીખવા માટે આવતા હતા અને વિદ્યા શીખીને જતા રહેતા હતા. મિત્રો, તે બ્રાહ્મણોમાં એક બ્રાહ્મણને એવી વિદ્યા આવડતી હતી જેને ધનવર્ષા વિદ્યા કહે છે. ધનવર્ષા વિદ્યા એક વિશેષ પ્રકારની વિદ્યા હતી. જ્યારે એક વિશેષ યોગ થતો હતો, આકાશમાં ચંદ્ર, ગ્રહ અને નક્ષત્રોની એક વિશેષ સ્થિતિ નિર્માણ થતી હતી, ત્યારે તે બ્રાહ્મણ એક વિશેષ મંત્ર દ્વારા હવન કરતો હતો. તે બ્રાહ્મણની પાસે એક એવો મંત્ર હતો કે જેનો જાપ કરવાથી આકાશમાંથી ધનની વર્ષા થવા લાગતી હતી. આકાશમાંથી સોના મહોરો વરસવા લાગતી હતી. કેમ કે તે બ્રાહ્મણના મંત્રમાં એટલી શક્તિ હતી કે જેનાથી તે કુબેર દેવતાને સંમોહિત કરી લેતો હતો અને ધનના અધિપતિ તે જ સમયે ધનની વર્ષા કરવાનું શરૂ કરી દેતા હતા. ધીરે ધીરે સમય પસાર થતો ગયો. એક દિવસની વાત છે, કોઈ એક શિષ્ય તે બ્રાહ્મણની પાસે વિદ્યા ભણવા માટે આવે છે. બ્રાહ્મણે પોતાનો ગુરુધર્મ નિભાવતા તે શિષ્યને વિદ્યા ભણાવવાની શરૂ કરી દીધી. તે શિષ્ય ખૂબ જ હોશિયાર હતો. બધી જ વિદ્યાઓનું તેને જ્ઞાન થઈ ગયું હતું. તે બંને કાશી નગરીમાં ખૂબ જ આરામથી રહી રહ્યા હતા. એક દિવસની વાત છે, બંનેને કોઈ અગત્યના કામથી બીજા રાજ્યમાં જવાનું થાય છે. કોઈ રાજાએ તેમને પોતાને ત્યાં ધાર્મિક અનુષ્ઠાન માટે બોલાવ્યા હતા, કેમ કે તે બ્રાહ્મણ ખૂબ જ વિદ્વાન અને બધી જ વિદ્યાઓનો જાણકાર હતો. ગુરુએ વિચાર્યું કે હું એકલો જાઉં તેના કરતાં મારા શિષ્યને પણ હું સાથે લઈ જાઉં. ત્યારે તે બ્રાહ્મણ તેના શિષ્યને કહે છે કે દીકરા, આપણે કાલે બીજા રાજ્યમાં જવાનું છે, તેના રાજાનું આમંત્રણ આવ્યું છે અને તું પણ મારી સાથે આવજે. આ વાત સાંભળીને તે શિષ્ય કહેવા લાગ્યો, જેવી તમારી આજ્ઞા ગુરુદેવ, હું તમારી સાથે આવવા માટે તૈયાર છું. જ્યારે શિયાળ કહે છે, હે પ્રિય. આ રીતે બીજા દિવસની સવારમાં તે બંને ગુરુ અને શિષ્ય બીજા રાજ્યમાં જવા માટે ચાલી નીકળે છે. પહેલાંના જમાનામાં હાથી, ઘોડા, ઊંટ અને બળદગાડામાં મુસાફરી કરવામાં આવતી હતી. દૂર દૂર સુધીની મુસાફરી આવા સાધનો દ્વારા જ કરવામાં આવતી હતી. મિત્રો, તે બ્રાહ્મણની પાસે પોતાનું કોઈ સાધન નહોતું, ના ઘોડો હતો કે ના હાથી, કંઈ પણ નહોતું. હવે તે બંનેને બીજા રાજ્યમાં પહોંચવાનું હતું, તેથી તે બંને પગપાળા જ બીજા રાજ્યમાં જવા માટે ચાલી નીકળે છે. પહેલાં અલગ અલગ જગ્યાઓ પર ગાઢ જંગલો જોવા મળતા. તેવા જંગલો વચ્ચેના રસ્તાઓમાંથી તેમને પસાર થવું પડતું હતું. બંને ગુરુ અને શિષ્ય પગપાળા ચાલી રહ્યા હતા ત્યારે પગપાળા યાત્રા કરતા સમયે તેમને એક ગાઢ જંગલમાંથી પસાર થવું પડ્યું. મિત્રો, તે જંગલમાં કેટલાક ચોરોના ટોળા રહેતા હતા. તે ચોરોની લૂંટ કરવાની જે રીત હતી તે કંઈક આ પ્રકારે હતી.
જો તેમને રસ્તામાં જતા બે વ્યક્તિઓ મળી જતા તો તેઓ તેમાંથી એક વ્યક્તિને પકડી લેતા અને બીજા વ્યક્તિને ધન લેવા માટે મોકલી દેતા. જ્યારે તે વ્યક્તિ તે ચોર લોકોના દ્વારા માગવામાં આવેલું ધન લઈ આવતો ત્યારે તે બીજા વ્યક્તિને છોડી દેતા હતા. એવું સમજી લો કે કોઈ પિતા અને પુત્ર યાત્રા કરી રહ્યા હોય છે તો તેઓ પુત્રને પકડી લેતા અને પિતાને કહેતા કે તમારા પુત્રને ત્યારે જ છોડવામાં આવશે કે જ્યારે તમે સો સોના મહોરો લાવીને અમને આપશો. અને કદાચ જો કોઈ મા અને દીકરી યાત્રા કરી રહ્યા હોય ત્યારે તેઓ દીકરીને પકડી લેતા અને માને પૈસા લેવા માટે મોકલી દેતા. ગુરુ શિષ્ય યાત્રા કરી રહ્યા હોય તો તેઓ ગુરુને પકડી લેતા અને શિષ્યને પૈસા લેવા માટે મોકલી દેતા. એટલે કે એક વ્યક્તિને પકડીને બીજા વ્યક્તિને પૈસા લેવા માટે મોકલી દેતા અને પકડેલા વ્યક્તિને છોડાવવાના બદલામાં તે ખૂબ જ વધારે ધન કમાઈ લેતા. મિત્રો, તે દિવસે તે બંને ગુરુ અને શિષ્ય તે જંગલના રસ્તેથી જઈ રહ્યા હોય છે. ચોરોએ જ્યારે આ બંને ગુરુ શિષ્યને ચાલતા જતા જોયા ત્યારે તેમને પકડી લીધા. ચોર કહેવા લાગ્યા કે જણાવો, તમારી પાસે શું છે? ત્યારે તે બ્રાહ્મણ કહેવા લાગ્યો કે દીકરા, અમારી પાસે કાંઈ નથી, અમે તો ફક્ત એક બ્રાહ્મણ છીએ, ભિક્ષા માગીને અમે અમારું ગુજરાન ચલાવીએ છીએ. ચોર કહેવા લાગ્યો, અમે તમને જાનથી મારી નાખીશું, એટલા માટે તમારી પાસે જે ધન હોય તે તમે અમને આપી દો. તે ચોરોની વાત સાંભળીને બંને ગુરુ અને શિષ્ય ગભરાઈ જાય છે. ચોર કહેવા લાગ્યા કે જો તમે તમારો જીવ બચાવવા માંગતા હોય તો હે બ્રાહ્મણ, તમારે અમારી હિરાસતમાં રહેવું પડશે અને તમારા બદલામાં તમારો આ શિષ્ય અમને સોના મહોરો લાવીને આપશે, ત્યારે જ અમે તમને છોડીશું. બ્રાહ્મણ કહેવા લાગ્યો, ઠીક છે, જો તમે કહી રહ્યા છો તો હું મારા શિષ્યને સોના મહોરો લેવા માટે મોકલી દઉં છું. મિત્રો, તેમનો જે શિષ્ય હતો તે તેમનાથી પણ વધારે વિદ્વાન હતો. જ્યારે ચોરોએ ગુરુને પકડી લીધા અને શિષ્યને સો સોના મહોરો લાવવા માટે કહ્યું ત્યારે શિષ્ય કહેવા લાગ્યો, ગુરુદેવ, મેં અત્યારે જ આકાશમાં જોઈને એ જાણી લીધું છે કે આજે રાત્રે એક વિશેષ યોગ બની રહ્યો છે. તે નક્ષત્રો અને ગ્રહોનો યોગ બની રહ્યો છે, જે યોગમાં તમે ધન વર્ષા કરો છો. ગુરુજી, ધ્યાન રાખજો, તમે આ ચોરોથી ડરીને અને પોતાના દુઃખને દૂર કરવા માટે તે મંત્રનો જાપ ના કરી બેસતા જેનાથી ધન વર્ષા થાય છે. અને જો તમે તે મંત્રનો જાપ કરી લીધો તો ગુરુદેવ, તમારા ઉપર ખૂબ જ મોટું સંકટ આવી પડશે. બની શકે કે આ ચોરો તમને મારી પણ નાખે. ગુરુ કહેવા લાગ્યા કે દીકરા, હું તે મંત્રનો ઉપયોગ નહીં કરું. શિષ્યએ ઘણીવાર પોતાના ગુરુને આગ્રહ કર્યો કે ગુરુદેવ, તમે ધ્યાન રાખજો, ક્યાંક મારા ગયા બાદ તમે દુઃખ સહન ન કરી શક્યા અને પોતાના મંત્રનો જાપ કરી દીધો ત્યારે મુસીબતમાંથી તમને કોઈ બચાવી શકશે નહીં.
હું ગમે તેમ કરીને સો સોના મહોરો લાવીને તમને આ ચોરોના સકંજામાંથી મુક્ત કરાવી દઈશ. આટલું કહીને તે શિષ્ય કાશી નગરી તરફ જવા રવાના થઈ જાય છે અને તે બ્રાહ્મણ તે ચોરોના સકંજામાં ફસાઈ જાય છે. આ બાજુ તે શિયાળ પોતાની પત્નીને સમજાવે છે કે હે પ્રિય, એક બાજુ તે ચોરોના સકંજામાં તે બ્રાહ્મણ ફસાયેલો હતો. બ્રાહ્મણના હાથ અને પગ ચોરોએ બાંધી દીધા હતા. ભૂખ્યો અને તરસ્યો તે બ્રાહ્મણ ચોરોની કેદમાં દુઃખ સહન કરી રહ્યો હતો. કહેવાય છે કે બ્રાહ્મણમાં દુઃખ ભોગવવાની એટલી સહનશીલતા હોતી નથી. દુઃખને સહન કરવું એ ક્ષત્રિયોનું કામ હોય છે. બ્રાહ્મણ મનમાં વિચારે છે કે મને બધી જ વિદ્યાઓનું જ્ઞાન હોવા છતાં પણ હું થોડા પૈસા માટે દુઃખ ભોગવી રહ્યો છું. ખબર નહીં મારો શિષ્ય ધનની વ્યવસ્થા કરીને ક્યારે પાછો આવશે. જો તે નહીં આવ્યો તો હું આ ચોરોની કેદમાં ન જાણે ક્યાં સુધી પડ્યો રહીશ અને બની શકે કે આ લોકો મારી હત્યા પણ કરી દે. આ બધી વાતો વિચારતા વિચારતા બ્રાહ્મણનું ધ્યાન આકાશ તરફ જતું રહે છે. જ્યારે તેણે આકાશમાં જોયું ત્યારે તેને ખબર પડી કે આજે તો ગ્રહ અને નક્ષત્રોનો એવો યોગ બન્યો છે કે જેમાંથી ધન વર્ષા થઈ શકે. લાવને હું થોડી ધનવર્ષા કરીને આ ચોરોથી મારો પીછો છોડાવી લઉં. આવો વિચાર કરીને તે બ્રાહ્મણ ચોરોને કહેવા લાગ્યો કે હે ચોરો, તમે મને એ જણાવો કે તમે મને કેમ પકડી રાખ્યો છે? ત્યારે તે ચોર કહેવા લાગ્યા, અમે તને ત્યારે જ છોડીશું જ્યારે તારો શિષ્ય સો સોના મહોરો લઈને આવશે. આ વાત સાંભળીને તે બ્રાહ્મણ કહેવા લાગ્યો, જો હું તમને હજારોની સંખ્યામાં સોનાની મહોરો આપી દઉં તો કેવું રહેશે? તો તમે મને મારા શિષ્યના આવવાથી પહેલાં છોડી દેશો? ત્યારે ચોર કહેવા લાગ્યા કે જો તમે અમને આટલી બધી સોના મહોરો આપશો તો તમારી ખૂબ જ કૃપા હશે, અમે તમને તે જ સમયે છોડી દઈશું. બ્રાહ્મણે કહ્યું કે તમે એવું કરો કે મને ખૂબ જ જલ્દી છોડી દો, મને પૂર્ણ સ્નાન કરાવો અને ચંદન, ધૂપ, ફૂલ આ બધાની વ્યવસ્થા કરો, દીવો પ્રગટાવો અને મારા બેસવા માટે એક આસનની વ્યવસ્થા કરો. તે ચોરોએ તે બ્રાહ્મણની વાત સાંભળી અને તેણે કહ્યું તે પ્રમાણે કર્યું. તરત જ બધી વસ્તુઓની વ્યવસ્થા કરી દીધી અને ચોરોએ બ્રાહ્મણને બેડીઓમાંથી ખોલી દીધો. ત્યારબાદ તેને સ્નાન કરાવ્યું, ચંદન, ધૂપ અને દીવો તૈયાર કર્યો. બધી વસ્તુઓ લાવીને બ્રાહ્મણને આપી દીધી. ત્યારબાદ બ્રાહ્મણ એક આસન પર બેસી જાય છે. બ્રાહ્મણે એક હવનકુંડ તૈયાર કર્યો અને તેમાં આહુતિ આપવા લાગ્યો. બ્રાહ્મણે જેવો જ ધન વર્ષા મંત્રનો જાપ આરંભ કર્યો ત્યારે તરત જ આકાશમાંથી સોના મહોરોની વર્ષા થવા લાગી. ધન વર્ષા એ જ સ્થાન પર થઈ રહી હતી જ્યાં બ્રાહ્મણ મંત્રનો જાપ કરી રહ્યો હતો. થોડી જ વારમાં તે બ્રાહ્મણની ચારે બાજુ સોના મહોરોનો ઢગલો થઈ ગયો. જ્યારે તે નક્ષત્ર અને ગ્રહોના યોગનો સમય નીકળી જાય છે ત્યારે ધન વર્ષા થવાની બંધ થઈ જાય છે.
ચોરોએ તરત જ તે બ્રાહ્મણના પગ પકડી લીધા અને બોલ્યા, બસ મહારાજ, તમે અમને માલામાલ કરી દીધા, હવે અમે તમને અત્યારે જ છોડી દઈએ છીએ. મિત્રો, એક વાત યાદ રાખજો, જે કોઈ પણ વ્યક્તિ પોતાની સિદ્ધિ, શક્તિ અને વિદ્યાનો પોતાના અંગત સ્વાર્થ માટે ઉપયોગ કરે છે તેની વિદ્યા નાશ પામે છે અને તેનું ખરાબ પરિણામ પણ ભોગવવું પડે છે. આ બાજુ તે ચોરોએ બ્રાહ્મણને તો છોડી દીધો અને તે સોના મહોરોને ભેગી કરીને તેના પોટલા બાંધી લીધા. ત્યારબાદ તે ચોર ખૂબ જ પ્રસન્ન થઈને સોના મહોરોના પોટલા માથે મૂકીને ત્યાંથી ચાલી નીકળે છે. બીજી બાજુ બ્રાહ્મણ પણ જંગલમાંથી બહાર નીકળવા તેમની પાછળ પાછળ જઈ રહ્યો હતો. તે ચોરોના સકંજામાંથી છૂટ્યા બાદ તે બ્રાહ્મણ પોતાની જાતને ખૂબ જ ભાગ્યશાળી માની રહ્યો હતો. આ પ્રકારે તે આગળ વધ્યા ત્યારે બીજા એક ગાઢ જંગલમાં તેમને સેંકડો ચોરોનું એક ટોળું મળ્યું. તેમણે જોયું કે તે ચાર ચોરોના માથા પર પોટલું મૂકેલું હોય છે. તે ચોરોના ટોળાએ તે ચાર ચોરોને રોકી લીધા અને પૂછવા લાગ્યા કે તમે આ ધન ક્યાંથી લાવ્યા છો? આ ધન તમે અમને આપી દો, નહીં તો અમે તમને મારી નાખીશું. તે ચોરોએ તે ચાર ચોરને પકડી લીધા અને તેમને મારવા લાગ્યા. ત્યારે તે ચોર કહેવા લાગ્યા, તમે અમને કેમ મારી રહ્યા છો? ત્યારે તે બીજા ચોરોએ કહ્યું કે અમે તારી પાસેથી આ ધન મેળવવા માટે તને મારી રહ્યા છીએ. જો તમે આ સોના મહોરો અમને આપી દેશો તો અમે તમને નહીં મારીએ. આ વાત સાંભળીને તે ચોર કહેવા લાગ્યા, બસ આટલી નાની વાત છે? જુઓ, આ ધન અમને ક્યાંયથી નથી મળ્યું. અમે આ ધનને કોઈ રાજાના ખજાનામાંથી ચોરી કરીને નથી લાવ્યા. અમારી પાછળ એક બ્રાહ્મણ આવી રહ્યો છે. આ બ્રાહ્મણની પાસે એક એવી વિદ્યા છે કે તે વિદ્યાનો ઉપયોગ કરીને તે તમને બધાને ખૂબ જ ધનવાન બનાવી દેશે. અમે તે બ્રાહ્મણને પકડી લીધો હતો અને તેણે મુક્ત થવા માટે એક મંત્રનો જાપ કર્યો, જેનાથી આકાશમાંથી ધનની વર્ષા થઈ. મિત્રો, જ્યારે આ વાત તે ચોરોએ સાંભળી ત્યારે તે બ્રાહ્મણની પાસે આવ્યા અને બ્રાહ્મણને કહેવા લાગ્યા, હે બ્રાહ્મણ, અમે સાંભળ્યું છે કે તે ધનની વર્ષા કરીને તે ચોરોને માલામાલ કરી દીધા છે. અમે તને વચન આપીએ છીએ, અમે હંમેશા માટે ચોરી કરવાનું છોડી દઈશું. એકવાર ધન વર્ષા કરીને અમને પણ માલામાલ કરી દો. મિત્રો, તે ચોરોની વાત સાંભળીને બ્રાહ્મણ ખૂબ જ દુઃખી થાય છે. હવે બ્રાહ્મણ કરી પણ શું શકતો હતો? કેમ કે તે એક વિશેષ નક્ષત્રનો યોગ હતો અને તે યોગ વર્ષમાં એક જ વાર બનતો હતો. હવે તે બ્રાહ્મણ આકાશ તરફ જોઈને કહેવા લાગ્યો કે ભાઈઓ, મને માફ કરી દો. જે યોગમાં ધન વર્ષા થાય છે તે યોગ હવે નીકળી ગયો છે. હવે એક વર્ષ સુધી હું કોઈ પણ ધન વર્ષા નહીં કરી શકું. તમે એક વર્ષ રાહ જુઓ અને એક વર્ષ પછી હું તમને ફરીથી પૈસાવાળા બનાવી દઈશ. જુઓ મિત્રો, હવે પોતાની જ વિદ્યા તે ગુરુને વિનાશ તરફ લઈ જઈ રહી હતી.
ચોરોએ કહ્યું, દુષ્ટ બ્રાહ્મણ, હજુ તો થોડા સમય પહેલાં જ તે ધનની વર્ષા કરી હતી અને હવે તું અમને પાગલ બનાવી રહ્યો છે. તે ચોરોએ તલવાર કાઢી અને તે બ્રાહ્મણનું માથું ધડથી અલગ કરી દીધું. બ્રાહ્મણનું કપાયેલું માથું દૂર જઈને પડ્યું અને બ્રાહ્મણનું આખું શરીર ધડામ કરીને ધરતી પર પડી ગયું. જે ચાર ચોર હતા, જેમની પાસે ધન હતું, તે ત્યાંથી ધન લઈને ભાગવા લાગ્યા. તે ચોરોએ કહ્યું કે ચાલો આપણે તે ચાર ચોરોને પકડવાના છે જે ધન લઈને જઈ રહ્યા છે. મિત્રો, તે બધા જ ચોર ભેગા મળીને તે ચાર ચોરોને પકડવા માટે ચાલી નીકળે છે અને થોડે દૂર જઈને તેમને પકડી લીધા અને તેમની વચ્ચે મારકાટ થવા લાગી. હવે તો બે પક્ષ પડી ગયા હતા. કેટલાક ચોરો ધનની લાલચમાં ધનવાળા ચોરોની બાજુ હતા અને કેટલાક ચોર ધન લૂંટનારાઓની બાજુમાં હતા. બધા ચોરોની વચ્ચે ધમાસાન યુદ્ધ થવા લાગ્યું. ખૂબ જ ભયંકર તલવારો ચાલવા લાગી. થોડી જ વારમાં બધા ચોરો માર્યા ગયા. ફક્ત બે જ ચોર બચી ગયા. તે બંને ચોરોએ ભેગા મળીને વિચાર કર્યો કે આટલા બધા ચોર તો કપાઈને મરી ગયા છે, હવે હું અને તું જ બચ્યા છીએ. અરે ભાઈ, એવું કરીએ કે આ ધનને ઉઠાવીએ અને તેને લઈને આપણે આગળ વધીએ. તે બંને ખૂબ જ પ્રસન્ન થઈને તે ધનને લઈને ચાલવા માંડે છે. કહેવાય છે કે અનીતિ અને અન્યાયથી કમાયેલું ધન તે વ્યક્તિનો જડમૂળથી નાશ કરી દે છે, તેના પુણ્યોને નષ્ટ કરી દે છે. જે લોકો અનીતિના માર્ગથી ધન કમાય છે તે હકીકતમાં ખૂબ જ જલ્દી પ્રગતિ કરે છે. તેનું એક કારણ એ છે કે તેમના જે જૂના પુણ્ય હોય છે તે જલ્દી જલ્દી આવી જાય છે. એક પુણ્ય ખતમ થાય છે ત્યારે બીજું પુણ્ય આવીને ઊભું થઈ જાય છે, કેમ કે તે પુણ્ય જલ્દી જલ્દી નષ્ટ થવા માંગે છે, જેથી તેવા વ્યક્તિનો જડમૂળથી નાશ કરી શકે. હવે બચી ગયેલા તે બંને ચોર સોના મહોરોના પોટલાને લઈને આગળ વધવા લાગે છે અને જંગલમાં જઈને કોઈ એક ઝૂંપડીમાં સંતાઈ જાય છે. ત્યાં બેસીને બંને વિચાર કરવા લાગ્યા કે આપણે બંને જ બચ્યા છીએ, બાકી બધા માર્યા ગયા છે. તે બંને એકબીજાને કહેવા લાગ્યા, ભાઈ, હવે તો ખૂબ જ જોરથી ભૂખ લાગી છે, તું આ ધનની પાસે બેસી રહેજે, હું બાજુના કોઈ ગામમાં જઈને ભોજનની વ્યવસ્થા કરી લાવું છું. ત્યારે બીજો ચોર કહેવા લાગ્યો, ઠીક છે, તું જા, હું અહીં બેસીને આ ધનની રક્ષા કરું છું. તે બંનેમાંથી એક ચોર બાજુના ગામમાં ભોજન મેળવવા માટે નીકળી પડે છે અને બીજો ચોર તે ધનની સુરક્ષા કરે છે. તેમણે તે ધનને અનીતિથી કમાયેલું હતું એટલે તે ધન તેમનો જડમૂળથી નાશ કરનારું હતું. મિત્રો, જે ચોર તે ધનની રક્ષા કરી રહ્યો હતો તેના દિમાગમાં એક વિચાર આવ્યો. તે વિચારવા લાગ્યો કે બીજા ચોરને પાછો આવવા દે, જેવો જ તે પાછો આવશે ત્યારે હું તલવારથી તેનું માથું વાળી નાખીશ, ત્યારે આ બધું જ ધન મારું થઈ જશે. મિત્રો, તે સમયે જે બીજો ચોર ભોજન લેવા માટે ગયો હતો તેના મનમાં પણ કપટનો વિચાર આવવા લાગ્યો. તે વિચારવા લાગ્યો કે જો હું આ ભોજનમાં ઝેર ભેળવી દઉં તો બીજો ચોર તે ભોજનને ખાઈને મરી જશે અને તે બધું જ ધન મને મળી જશે. આવો વિચાર કરીને તેણે ભોજનમાં ઝેર ભેળવી દીધું.
ઝેર ભેળવેલું ભોજન લઈને તે એ સ્થાન પર આવી જાય છે જ્યાં બીજો ચોર તે ધનની રક્ષા કરી રહ્યો હતો. બીજો ચોર પહેલાંથી જ વિચાર કરીને તૈયાર બેઠો હતો. જેવો જ બીજો ચોર આવ્યો ત્યારે તે ચોરે તલવારથી તે ચોરનું માથું ધડથી અલગ કરી દીધું અને ફક્ત હવે એક જ ચોર બચી ગયો. તેણે પેલા ચોરની લાશને ખેંચીને દૂર ફેંકી દીધી. હવે તે ચોર વિચાર કરવા લાગ્યો કે હવે તો બધા જ ચોર મરી ગયા છે, હવે હું એકલો છું અને હવે આ ધનથી મારી વીસ પેઢી ઘરે બેસીને ખાઈ શકશે. આ ધનને લઈને હું આગળ વધું તેના પહેલાં ભૂખ લાગી છે તો થોડું ભોજન કરી લઉં. મિત્રો, જેવું જ તેણે ભોજનને ખોલ્યું અને તે ભોજનને ગ્રહણ કર્યું ત્યારે તે ભોજનમાં ભેળવેલું ઝેર એટલું તીક્ષ્ણ હતું કે ભોજનને ખાતાની સાથે જ તે ચોરનું મૃત્યુ થઈ ગયું. ત્યારે શિયાળ કહેવા લાગ્યો કે હે પ્રિય, જોયું તે ધને કેટલા લોકોનો વિનાશ કરી દીધો, કેટલા વ્યક્તિઓ તેની સાથે માર્યા ગયા. તે બ્રાહ્મણની વિદ્યાનો દુરુપયોગ તેને ભારે પડી ગયો. કહેવાય છે કે અનીતિના રસ્તેથી મેળવેલું ધન અને અયોગ્ય વ્યક્તિના હાથમાં આવેલી વિદ્યા તેને જ નષ્ટ કરી દે છે. જો કોઈ વ્યક્તિ અયોગ્ય છે અને જો તેની પાસે કોઈ વિશેષ પ્રકારની વિદ્યા આવી જાય ત્યારે તે વ્યક્તિ સ્વયં તો નષ્ટ થઈ જાય છે, પરંતુ તે બીજા લોકોને પણ નષ્ટ કરી દે છે. જેમ કે માની લો કોઈ અયોગ્ય વ્યક્તિના હાથમાં બંદૂક છે અને તે પાગલ છે, તો તે સ્વયં તો મરી જશે, પરંતુ તેની સામે જે આવશે તો તે વ્યક્તિ તેને પણ મારી નાખશે. મિત્રો, બીજી બાજુ સો સોના મહોરો લઈને તે બ્રાહ્મણનો શિષ્ય ત્યાં પાછો આવે છે અને થોડા આગળ વધીને તેણે જોયું કે ત્યાં ના તો કોઈ ચોર હતા કે ના તેના ગુરુ હતા. હવે તે વિચારવા લાગ્યો કે મેં ગુરુને ના પાડી હતી કે તમે આ વિદ્યાનો ઉપયોગ ના કરતા, પરંતુ તે માન્યા નહીં હોય. મને એવું લાગી રહ્યું છે કે ગુરુજીએ તે વિદ્યાનો ઉપયોગ કરી લીધો હશે. મિત્રો, જ્યારે તે આગળ વધે છે ત્યારે તે જુએ છે કે તેના ગુરુનું કપાયેલું માથું ધડથી અલગ પડેલું હતું. આ જોઈને તે શિષ્ય ખૂબ જ દુઃખી થાય છે. હવે તેણે કેટલાક લાકડા ભેગા કરીને તેના ગુરુના અંતિમ સંસ્કાર કર્યા અને ત્યારબાદ તે ત્યાંથી આગળ વધવા લાગ્યો. આગળ જઈને તે જુએ છે કે હજારોની સંખ્યામાં ત્યાં ચોર મરેલા પડ્યા હતા અને તૂટેલી તલવારો પડી હતી. તે શિષ્ય કહેવા લાગ્યો, હે ગુરુદેવ, તમે કેટલાય જીવોને મારી નાખ્યા, આ અપરાધ માટે તમે જ જવાબદાર છો. આટલું કહીને તે શિષ્ય આગળ ચાલવા માંડે છે. આગળ જઈને તેણે જોયું કે બીજા બે લોકો પણ ત્યાં મરેલા પડ્યા હતા. એકનું માથું કપાયેલું હતું અને બીજો ઝેર ખાઈને મરી ગયો હતો. સોના મહોરોના પોટલા પણ ત્યાં જ પડેલા હતા. આ જોઈને તેને એ સમજતા વાર ન લાગી કે આ ધને જ તે બંનેના જીવ લીધા છે. તે શિષ્ય ખૂબ જ વિદ્વાન હતો. તે શિષ્ય ધનને હાથ નથી લગાડતો. ત્યાં જ એક ખાડો ખોદીને તે ધનને માટીથી દાટી દે છે અને કાશી નગરીમાં પાછો ચાલ્યો જાય છે.
મિત્રો, આ બાજુ તે શિયાળ કહે છે, હે પ્રિય, જો આટલું બધું ભોજન આપણે ભેગું કરીશું અને આપણા બીજા સાથી મિત્રો જે ભૂખ્યા મરી રહ્યા છે તેઓ જ્યારે આ ભોજનને જોશે ત્યારે તેઓ આ ભોજનને મેળવવા માટે કાંઈ પણ કરવા માટે તૈયાર થઈ જશે. તેઓ આપણા પર હુમલો પણ કરી શકે છે, આપણને બંનેને મારવાની યોજના પણ બનાવી શકે છે. તેઓ વિચારશે કે આ બંને મરી જશે તો આ બધું ભોજન અમને મળી જશે. જો તું આપણો વિનાશ નથી ઈચ્છતી તો જેટલું ભોજન ગ્રહણ કરવું છે તેટલું કરી લે અને બાકીનું ભોજન બીજા લોકો માટે છોડી દે. આમાં જ સમજદારી છે. વધારે લાલચ મનુષ્યને વિનાશના મુખમાં લઈ જાય છે. વિદ્યાનો યોગ્ય સમય ઉપયોગ ન કર્યો તો તે વિદ્યા પણ આપણને નષ્ટ કરી દે છે. અયોગ્ય વ્યક્તિની હાથમાં કોઈ વિશેષ વિદ્યા આવી જાય તો તે અયોગ્ય વ્યક્તિ પોતાની જાતનો નાશ તો કરે જ છે, પરંતુ તેની સાથે સાથે બીજા લોકોનો પણ નાશ કરી દે છે. અનીતિ અને કપટથી કમાયેલું ધન ક્યારેય સુખ આપતું નથી. કહેવાય છે કે આ સ્થાનોમાંથી કમાયેલું ધન ક્યારેય ખાવું જોઈએ નહીં. એક સ્ત્રીનો સોદો કરીને કમાયેલું ધન, જુગારમાં જીતેલું ધન, ચોરી કરીને મેળવેલું ધન, હિંસા કરીને કમાયેલું ધન, દગો આપીને કમાયેલું ધન, ધર્મના નામે ભેગું કરેલું ધન જે વ્યક્તિ ખાય છે તે વ્યક્તિનો વિનાશ થઈ જાય છે. મિત્રો, તે શિયાળ ખૂબ જ વિદ્વાન હતું. તેણે પોતાના બધા જ સાથી મિત્રોને બોલાવ્યા અને તે ગુલરના વૃક્ષના નીચે જે પાકી ગયેલા ફળ પડ્યા હતા તે ફળોને બધા જ સાથી મિત્રોએ ખૂબ જ આનંદથી ભેગા મળીને ખાધા. બધાએ શિયાળ અને તેની પત્નીનું સન્માન કર્યું અને તેમની ખૂબ જ પ્રશંસા કરી. એવું કહેવાય છે કે જે વહેંચીને ખાય છે, જે બીજાને ખવડાવીને ખાય છે તે બધાના પ્રિય રહે છે અને તેના જીવનમાં ક્યારેય દુઃખ આવતા નથી, હંમેશા સુખ અને સુખ જ રહે છે. તો મિત્રો, આ કહાની પરથી તમે શું શીખ્યા અને તમને આ કહાની કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.